તળાજા તાલુકાના ફુલસરથી મહાદેવપરા જતા માર્ગ પરથી સસ્તા ભાવે આપવામાં આવતા ઘઉં ચોખાનો જથ્થો ઝડપાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ફુલસર ગામથી મહાદેવપરા જતા માર્ગ ઉપર અનધિકૃત સરકારી અનાજ ભરેલા ટેમ્પોમાં હોવાની તાલુકા પંચાયત સદસ્ય સંજયભાઈ કંટારિયા તરફથી મળેલ માહિતીના આધારે મામલતદાર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ બનાવની આજે બપોરે 2 કલાકે જાણવા મળતી વિગત અનુસાર ગરીબોને સસ્તા ભાવે આપવામાં આવતા અનાજનો બારોબાર વહીવટ થતો હોવાની માહિતીના આધારે તાલુકા પંચાયત સદસ્ય સહિતના કેટલાક સાથી મિત્રોએ વોચ ગોઠવી હતી અને એ જ સમયે સરકારી અનાજનો જથ્થો ભરી અને ટેમ્પો પસાર થતાં તેમને રોકી અને તેમાં તપાસ કરતા ઘઉં ચોખાનો જથ્થો મળી આવ્યો હતો અને તરત જ મામલતદાર ટીમને જાણ કરવામાં આવતા મામલતદાર ટીમ ઘટના સ્થળે પહોંચી અને 248 કિલો ઘઉં, 147 કિલો ચોખા જેની કુલ કિંમત રૂપિયા 12,429 કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. હવે આ સરકારી અનાજનો જથ્થો કોના દ્વારા મોકલવામાં આવ્યો હતો અને કેટલા સમયથી કારોબાર ચાલે છે અને તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે છે તે બાબતની તંત્ર દ્વારા તપાસ થાય છે કે કેમ તે જોવું રહ્યું.
ખબર તો પડે કે બહાર કપી
આ અત્યારે સંજય કંટારિયા, તાલુકા પંચાયત સદસ્ય, ફુલસર. ફુલસર રેશનિંગમાં ઉપેન્દ્રભાઈ કેશુભાઈ ખેની, જે રેશન શોપ ડીલર છે, એ પ્રધાનમંત્રી દ્વારા આજે મળતું અનાજ, ગરીબોના હકનું જે અનાજ છે, એ અનાજ બારોબાર વેચવાનું કૌભાંડ. અત્યારે સવારના 6 વાગે વહેલા 5:30થી ગામના અમુક આગેવાનોની જાણથી મને ફોન આવ્યા કે આ બારોબાર ટેમ્પામાં જાય છે, એટલે દરેક ગામના આગેવાનોના સપોર્ટથી અને બધાય લોકેશનમાં બેઠા હતા અને અમે અત્યારે પકડ્યું છે અને મામલતદારશ્રીને અત્યારે જાણ કરી છે. એ કાર્યવાહી કરવા માટે અત્યારે અહીંથી નીકળી ગયા છે. જો આ ગરીબ લોકોનો હકનું અનાજ આ બારોબાર વેચાવાનું આ કૌભાંડ તમે જોઈ લો.